મેટ્રો સિટી અમદાવાદને આજે એક મોટી ભેટ મળી છે. વાત જાણે એમ છે કે અમદાવાદમાં આજથી જ ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે. અમદાવાદના મેયર પ્રતિભા જૈન સહિતના મહાનુભાવો દ્વારા ડબલ ડેકર બસને ફ્લેગ ઓફ કરાવવામાં આવી હતી. મહત્વનું છે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા તાજેતરમાં જ ગાંધીનગરમાં ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે, કે જે બાદમાં હવે અમદાવાદમાં પણ એએમસી દ્વારા આ પ્રકારની બસની શરૂઆત કરાઈ છે. મહત્વનું છે કે અમદાવાદને ચોત્રીસ વર્ષ બાદ મળેલ ડબલ ડેકર બસમાં જેટલા સાઠ લોકો બેસી શકે તેવી વ્યવસ્થા છે. મહત્વનું છે કે આજથી સાત જેટલી ડબલ ડેકર બસ અમદાવાદના રસ્તા પર દોડશે. આ ડબલ ડેકર બસમાંથી સાત બસો પ્રથમ તબક્કામાં હસ્તગત કરવામાં આવી, જો કે ધીરે ધીરે તેની સંખ્યા દસ આકર્ષક વેસ્ટિબ્યુલ ઈ બસો સાથે પચીસ સુધી પહોંચશે. નોંધનીય છે કે મંગળવારે એએમટીએસ બસે એએમટીએસ બજેટ પ્રસ્તાવમાં આ યોજનાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.